સલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે મનોવિજ્ઞાનમાં Dhoran 11માં પ્રકાર નંબર 6માં સ્મૃતિના પ્રકારો સમજ્યા પછી તેના ત્રણ પ્રકારો સમજ્યા. એમાં આપણે જોયું લાંબા ગાળાની સ્મૃતિ. અહીંયાથી અલગ પ્રશ્ન બને છે, લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો જણાવો અને એની સમજૂતી આપો ફ્રેન્ડ્સ. તો અહીંયા લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો વિશે આજે આપણે વિસ્તારથી અભ્યાસ કરીશું અને એની સાથે સાથે એક બીજો પ્રશ્ન પણ આપણે લઈ લઈશું, જેમાં ટૂંકા ગાળાની અને લાંબા ગાળાની સ્મૃતિમાં શું તફાવત છે, જે આપણા સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન પણ છે. તો આજે આપણે આ બે પ્રશ્નોને વિસ્તારથી સમજીએ. તો ચાલો જોઈએ લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો. તો ફ્રેન્ડ્સ, લાંબા ગાળાની સ્મૃતિને LTM એટલે કે longtramememory તરીકે ઓળખવામાં આવે છે. તુલવિંગ નામના મનોવૈજ્ઞાનિકે લાંબા ગાળાની સ્મૃતિના ત્રણ પ્રકારો પાડ્યા છે અને ત્રણ વિભાગોમાં વહેંચે છે. જેમ કે કબર્ડ હોય અને એના ત્રણ અલગ અલગ ખાનાઓ હોય, એવી રીતે લાંબા ગાળાની સ્મૃતિમાં પણ આવા ત્રણ અલગ અલગ વિભાગો આપણને સમજાવવા માટે, આપણી સમજૂતી માટે અહીંયા દર્શાવવામાં આવેલા છે. એમાં ત્રણ કયા કયા પ્રકારો છે અને એ પ્રકારોમાં કેવા પ્રકારની સ્મૃતિનો સમાવેશ થાય છે, સંગ્રહ થાય છે, એને આપણે સમજી લઈએ. તો ફ્રેન્ડ્સ, લાંબા ગાળાની સ્મૃતિ જે આજીવન ટકે છે, લાંબા સમય સુધી આપણને યાદ રહે છે, તેવી સ્મૃતિને longtramememory અથવા લાંબા ગાળાની સ્મૃતિ કહે છે. તો એ કઈ કઈ પ્રકારની સ્મૃતિ છે જે લાંબા ગાળાની સ્મૃતિમાં રહે છે કે આજીવન ટકે છે? તો એ ત્રણ પ્રકારની છે. પહેલું છે ઘટનાત્મક સ્મૃતિ, બીજું છે અર્થાત્મક સ્મૃતિ અને ત્રીજું છે રીતિલક્ષી સ્મૃતિ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ ત્રણે ત્રણ પ્રકારોને વિસ્તારથી સમજીએ. પહેલું જોઈએ ઘટનાત્મક સ્મૃતિ ફ્રેન્ડ્સ. તો અહીંયા છે ઘટનાત્મક સ્મૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે. તો પહેલા હું તમને જણાવી દઉં કે જે ઘટનાઓ આપણા જીવનમાં બની ગઈ હોય, આપણા જીવનમાં એવા અનેક અનુભવો, સુખ દુઃખ, આવા તમામ પ્રકારના સારા નરસા અનુભવો જે થયા હોય છે, જે ઘટનાઓ આપણી સાથે ઘટેલી હોય છે, બનેલી હોય છે, એવી તમામ પ્રકારની ઘટનાઓનો સમાવેશ ઘટનાત્મક સ્મૃતિઓમાં થાય છે. એમાં સુખ દુઃખ અને તમામ બાબતો એમાં આવી જાય છે ફ્રેન્ડ્સ. તો વિસ્તારથી જોઈ લઈએ કે આત્મકથાત્મક, જેનાથી આપણે પોતાની આત્મકથા લખી શકીએ તેવા અનુભવો, આત્મકથાત્મક હકીકતો જે પૂર્વાપર સંદર્ભ સાથે સમાવિષ્ટ થાય, એટલે કે આપણા જીવનના અનુભવો સાથે મેળ ખાતી હોય, મેળ બેસતી હોય, બંધ બેસતી હોય અને એ હકીકતને આપણે રજૂ કરી શકતા હોય તેવી બાબતોનો સમાવેશ ઘટનાત્મક સ્મૃતિમાં થાય છે. એ લાંબા ગાળાની સ્મૃતિમાં આવેલો એક વિભાગ છે ઘટનાત્મક સ્મૃતિ, એમાં થાય છે. ઘટનાત્મક સ્મૃતિ એ પ્રગટ સ્મૃતિનો એક પેટા વિભાગ છે. જે ઘટનાઓ આપણે પ્રગટ રીતે, એટલે કે ખરેખર હકીકતમાં જે આપણા જીવનમાં રજૂ થઈ ગઈ હોય તેવી, બની ગયેલી હોય તેવી ઘટનાઓ કે અનુભવો કર્યા હોય તે ઘટનાઓ આ પ્રકારની સ્મૃતિમાં સંગ્રહિત થયેલી હોય છે. આ પ્રકારની સ્મૃતિ એક સંપૂર્ણ રોજનીશી છે. જેમ ઘણા બધા લોકો પોતાના જીવનની રોજનીશી લખતા હોય છે, રોજ રોજની પ્રવૃત્તિઓ એક ડાયરીમાં લખતા હોય છે, એક ડાયરીમાં એનો સંગ્રહ કરતા હોય છે. એવી જ રીતે આપણા જીવનમાં બની ગયેલા તમામ પ્રકારના અનુભવોનો સમાવેશ રોજની નિશી સ્વરૂપે ઘટનાત્મક સ્મૃતિમાં થાય છે. એટલે કે આપણા ઘટનાત્મક સ્મૃતિને આપણે રોજનીશી તરીકે પણ ઓળખી શકીએ કે જેમાં આપણા જીવનની વિવિધ યાદો, બનાવો, ઘટનાઓ, અનુભવો, જીવનના સુખ અને દુઃખ, આ તમામની નોંધ ઘટનાત્મક સ્મૃતિમાં થયેલી હોય છે. જીવનમાં આપણે જે લોકોને મળ્યા હોઈએ, જે આપણા મિત્રો હોય, જે આપણે શાળામાં એક ધોરણથી લઈને જેટલો અભ્યાસ કર્યો હોય ત્યાં સુધીના આપણા મિત્રો, શિક્ષકો, શાળાના અનુભવ, જીવનમાં અનેક પ્રકારના બીજા અન્ય કુટુંબના પ્રસંગો, સુખ અને દુઃખ, આ તમામ પ્રકારની બાબતોનો સમાવેશ અહીંયા થાય છે. આપણને વ્યક્તિગત જે અંગત અનુભવો થાય અથવા તો થયા હોય તેની નોંધ તેમાં રહેલી હોય છે. આ બાબતોની નોંધ ઘટનાત્મક સ્મૃતિમાં સંગ્રહાયેલી હોય છે. ભૂતકાળમાં આપણે માઉન્ટ આબુ કે કુલુ મનાલી ફરવા ગયા હોઈએ, જીવનમાં આપણે આ ભૂતકાળ થઈ ગયું હોય, આ કોઈ સગા સંબંધીના લગ્નમાં કોઈક મોટા શહેરમાં ગયા હોય, જેમ કે મુંબઈ, દિલ્હી, કોલકાતા ગયા હોઈએ, તો લાંબા ગાળાની સ્મૃતિના કારણે જ તે આપણને યાદ રહે છે. આ કોઈ અંગત સ્નેહીજનનું મૃત્યુ કે પછી નાની ઉંમરમાં તેનું મૃત્યુ થયું હોય, કે આપણે નાના હોઈએ ને આપણા કોઈક અંગત માતા કે પિતાનું મૃત્યુ થયું હોય, કે કોઈ અકસ્માતમાં આપણે પ્રત્યક્ષ રીતે બચી ગયા હોય અને એ અકસ્માત આપણે આપણી નજરે જોયેલો હોય, આપણી સાથે અકસ્માત થયો હોય તો પણ આપણને તે જીવનભર યાદ રહી જાય છે ફ્રેન્ડ્સ. માટે આપણે આપણા મિત્રો, પ્રાથમિક શાળાના મિત્રો, પ્રાથમિક શાળાના શિક્ષકો, હાઈસ્કૂલના મિત્રો, હાઈસ્કૂલના શિક્ષકો, કોલેજમાં ગયા હોય તો કોલેજના મિત્રો અને પ્રોફેસરો, આ બધા જ લોકો આપણને આ જીવન યાદ રહેતા હોય છે, કારણ કે એક પ્રકારની ઘટના છે, એ એક પ્રકારનો અનુભવ છે ફ્રેન્ડ્સ. તો ટૂંકમાં આપણે એટલું અહીંયા લખી શકીએ કે આ પ્રકારની સ્મૃતિમાં ઘટનાત્મક એટલે કે હકીકતોનો સમાવેશ થાય છે. દાખલા તરીકે સુખ અને દુઃખ, આપણા મિત્રો અને શાળાના શિક્ષકો તેમજ કુટુંબના અનેક પ્રસંગોનો સમાવેશ, જે આપણને અનુભવ થયો હોય તે બાબતોનો સમાવેશ ઘટનાત્મક સ્મૃતિમાં થાય છે. અહીંયા આપણે એટલું લખી શકીએ ફ્રેન્ડ્સ. આગળ જઈએ તો બીજું છે અર્થાત્મક સ્મૃતિ. અર્થાત્મક સ્મૃતિ એ અહીંયા એવું દર્શાવે છે કે કોઈ બાબતનો કોઈ વિશેષ અર્થ થતો હોય, કોઈ ચિહ્નોનો કોઈ અર્થ થતો હોય, જેમ કે ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, કોઈ ભાષા, એના વિશેષ અર્થ થતા હોય તો કોઈ શબ્દોના અર્થ, આપણું શબ્દો ભંડોળ, આપણે ઘણા બધા શબ્દોને તેના અર્થો યાદ છે ફ્રેન્ડ્સ, અથવા તો ઘણી બધી સંજ્ઞાઓ, સંજ્ઞાઓ એટલે કે નિશાનીઓ, અને એ નિશાનીનો શું અર્થ થાય છે તે આપણને યાદ છે. તો આવા અર્થાત્મક જેનો કોઈ ચોક્કસ અર્થ થતો હોય તેવી બાબતોનો સમાવેશ લાંબા ગાળાની સ્મૃતિમાં તો થાય જ છે, પરંતુ એનો સમાવેશ અર્થાત્મક સ્મૃતિમાં થાય છે. તો જોઈ લઈએ ફ્રેન્ડ્સ, અહીંયા એવું જ કીધું છે કે અર્થાત્મક સ્મૃતિ એ એવી સ્મૃતિ છે કે જેમાં રોજ રોજની વસ્તુઓ, તથ્યો એટલે કે હકીકતો, કોઈ ચોક્કસ તેના અર્થ થતા હોય તેવા બનાવો, સામગ્રીઓ એટલે કે વસ્તુઓ અને ભાષાઓ વિશે એક સંગઠિત જ્ઞાન સંચિત હોય છે. સંચિતનો મતલબ કે સંગ્રહ થયેલ હોય છે, ભેગું થયેલું હોય છે. તેને સામાન્ય જ્ઞાનની સંગઠિત સ્મૃતિ પણ કહેવામાં આવે છે. અહીંયા અર્થાત્મક સ્મૃતિનું બીજું નામ છે સંગઠિત સ્મૃતિ. સંગઠિત એટલે કે ઘણી બધી સ્મૃતિઓ ભેગી થઈને તેના અર્થ સ્વરૂપે અહીંયા સંગ્રહિત થયેલી હોય છે. આથી જ તેને સામાન્ય સ્મૃતિ પણ કહેવામાં આવે છે. અર્થાત્મક સ્મૃતિમાં સરવાળા અહીંયા દાખલા તરીકે લખી શકાય કે દાખલા તરીકે અર્થાત્મક સ્મૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય, તો ઉદાહરણ સ્વરૂપે આપણે લખી શકીએ કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કે સૂત્રોની સરળતાથી સમજ મળે છે. અને એ જ રીતે ધાર્મિક ચિહ્નો ના આધારે કયું ચિહ્ન કયા ધર્મનું છે, કયું સિમ્બોલ કયા ધર્મનું છે, કયા સિમ્બોલનો શું અર્થ થાય છે. રોડ ઉપર આપણે ગાડી ફેરવતા હોય, વાહન ફેરવતા હોય તો અનેક પ્રકારના સાઇન બોર્ડ આવે છે, સિમ્બોલ આવે છે, તેનો શું અર્થ થાય છે, આ બધી જ બાબતોનો સમાવેશ અહીંયા અર્થાત્મક સ્મૃતિમાં થતો હોય છે.
વળી વિવિધ દેશોના રાષ્ટ્રધ્વજ અને એના ચિહ્નો અને રંગોના આધારે પણ તેમનું વર્ણન, અર્થઘટન પણ આપણે કરતા હોઈએ છીએ કે આ રાષ્ટ્રધ્વજ અથવા તો આ ઝંડો એ આ દેશનો છે, પેલો ઝંડો એ બીજા દેશનો છે, આ ઝંડો ઇસ્લામિક છે, આ ઝંડો એ હિન્દુ ધર્મના લોકો માટે છે, આ ઝંડો એ શીખ લોકો માટેના ધર્મ માટેનું ચિહ્ન છે. તો આવા વિવિધ અનેક પ્રકારના સિમ્બોલ આપણને યાદ રહેતા હોય છે. એનું કારણ છે અર્થાત્મક સ્મૃતિ. તો એ જ રીતે જુદા જુદા પ્રત્યયો પણ આપણે શીખી ગયા કે આ બાબતનો સમાવેશ અહીંયા થાય, ગોલ વસ્તુઓનો સમાવેશ, આવા રંગોનો સમાવેશ, એ બધા પ્રત્યયો છે ફ્રેન્ડ્સ. આ જે અલગ અલગ પ્રકારના રંગો છે તો આપણે દરેક પ્રકારની વસ્તુને રંગના આધારે અલગ કરીએ તો એક પ્રત્યય કહેવાય, જાતિ પ્રમાણે અલગ કરીએ તો એ પ્રત્યય કહેવાય, આકારો પ્રમાણે આપણે એને ગોઠવીએ તો એ પ્રત્યયો કહેવાય. તો આ બધા પ્રત્યયો આપણને યાદ રહેતા હોય છે એ અર્થાત્મક સ્મૃતિના કારણે જ. આ પ્રત્યયોમાં સંકલ્પનામાં આપણે જોઈએ તો પ્રાણીની સંકલ્પના, પક્ષીઓની સંકલ્પના, જીવજંતુ અને એના પેટા વર્ગોના અર્થોને આપણે સમજી શકીએ છીએ કે માનવની આપણે જ્યારે વાત કરવાની હોય ત્યારે આપણે માનવના લક્ષણોની વાત કરીશું, પ્રાણીઓની વાત કરવાની હોય, બળદની વાત કરવાની હોય, ઊંટની વાત કરવાની હોય ત્યારે આપણે પ્રાણીઓના વિવિધ પ્રકારના લક્ષણોની આપણે વાત કરીશું. આપણને એ અર્થાત્મક સ્મૃતિમાં એ યાદ જ હોય છે ફ્રેન્ડ્સ. તો આ રીતે લાંબા ગાળાની સ્મૃતિનો આ બીજો પ્રકાર છે અર્થાત્મક સ્મૃતિ, કે જેમાં જેનો કોઈ ચોક્કસ અર્થ થતો હોય તેવી બાબતોનો સમાવેશ અહીંયા કરવામાં આવે છે. દાખલા તરીકે આપણે લખી શકીએ કે ધાર્મિક ચિહ્નો, રાષ્ટ્રધ્વજ, વિવિધ પ્રકારના સિમ્બોલ, પ્રત્યયો, આ બધી બાબતોનો સમાવેશ અર્થાત્મક સ્મૃતિમાં થાય છે. હવે આપણે આગળ વધીએ, ત્રીજો પ્રકાર જોઈએ તો રીતિલક્ષી સ્મૃતિ ફ્રેન્ડ્સ. રીતિલક્ષી સ્મૃતિમાં આપણે કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જીવનમાં આપણે વિવિધ પ્રકારની રીતો શીખ્યા હોય છે, જેમ કે ખાવાનું બનાવવાની રીત, બરાબર ને, ગાડી ચલાવવાની રીત, મહેંદી મૂકવાની રીત, કપડાં સીવવાની રીત, દરજી એનું કામ શીખ્યો હોય, બરાબર, સુથારી કામ, વેલ્ડિંગ કરવાનું કામ, આવી અનેક પ્રકારની રીતો આપણે શીખતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ. તો એ બાબતોનો સમાવેશ લાંબા ગાળાની સ્મૃતિમાં થાય છે અને તે રીતિલક્ષી સ્મૃતિમાં એનો સમાવેશ થાય છે. તો જેટલી પણ રીતિલક્ષી બાબતો છે, જેટલા પણ આવડતવાળા કાર્યો છે, કૌશલ્યવાળા કાર્યો છે, એનો સમાવેશ રીતિલક્ષી સ્મૃતિમાં થાય છે. ચાલો જોઈએ કેવી રીતે. તો રીતિલક્ષી સ્મૃતિ એ એક પ્રકારની કૌશલ્ય શક્તિને પ્રગટ કરે છે, આપણી આવડતને પ્રગટ કરે છે, આપણામાં કંઈક નવું કરવાની જે શક્તિઓ છે એને પ્રગટ કરે છે. જેમાં આપણે ભૂતકાળમાં કોઈ પણ વસ્તુ શીખ્યા હોઈએ, જેમ કે સાયકલ ચલાવતા શીખ્યા હોઈએ, તો તે આપણને જીવન પર્યંત યાદ રહે છે, આ જીવન યાદ રહે છે.
જેમ કે શાળાએ જતા શીખેલી સાયકલ આપણને કાયમ માટે ચલાવતા આવડે છે. એ જ રીતે કાર, સ્કૂટર, કમ્પ્યુટર એકવાર શીખી ગયા પછી જીવનભર એ ભૂલાતું નથી. રસોઈ કરતા એક વખતે આવડી જાય, એટલે કે ખાવાનું બનાવતા એક વખતે આવડી જાય પછી તે સ્મૃતિ કાયમ ટકી રહે છે, તેને રીતિલક્ષી સ્મૃતિ કહેવામાં આવે છે. એ જ પ્રકારે જુદા જુદા ધર્મના લોકોની પોતપોતાની ધાર્મિક વિધિઓ, પ્રાર્થના કરવાની રીતો, નમાજ પઢવાની રીતો, બરાબર, દર્શન કરવાની રીતો, આ બધું આપણે જ્યારે એક વખત શીખી જઈએ પછી આપણને આ જીવન યાદ રહેતું હોય છે. ત્યારે પોતાના ધર્મની પરંપરા પ્રમાણે જ લોકો પ્રાર્થના કરતા આપણને જોવા મળે છે, જે દરેક ધર્મમાં અલગ અલગ છે. તો આમ રીતિલક્ષી સ્મૃતિ એ કૌશલ્યયુક્ત શક્તિ છે, કૌશલ્યયુક્ત સ્મૃતિ છે એમ કહી શકાય. તો આ ત્રણે ત્રણ પ્રકારો ખૂબ જ ઈઝી છે. આ તમારે એક પ્રશ્ન સ્વરૂપે લખવાનો છે કે લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો, અને આમાંથી તમારે સમજીને બે ત્રણ લાઈન લખીને ઉદાહરણ આપીને એ મુદ્દો પૂરો કરી દેવાનો. આમ ત્રણે ત્રણ મુદ્દાઓમાં તમારે એની વ્યાખ્યા સ્વરૂપે એનો અર્થ લખવાનો કે ભાઈ ઘટનાત્મક સ્મૃતિ કોને કહેવાય અને ઉદાહરણ તરીકે એમાં કઈ બાબતોનો સમાવેશ થાય. આમ ટૂંકમાં તમારે આ ત્રણે ત્રણ મુદ્દા એક જ પ્રશ્નમાં લખવાના લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારોમાં. હવે આપણે બીજા પ્રશ્ન ઉપર જઈએ ફ્રેન્ડ્સ. બીજો પ્રશ્ન છે લાંબા ગાળાની સ્મૃતિ અને ટૂંકા ગાળાની સ્મૃતિનો તફાવત છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, લાંબા ગાળાની સ્મૃતિ અને ટૂંકા ગાળાની સ્મૃતિ. હવે આપણે બે પ્રકારની સ્મૃતિ શીખી ગયા કે લાંબા ગાળાની સ્મૃતિમાં કેવી બાબતો કેટલા સમય સુધી ટકી રહે છે. આપણે એને જો સમજી જઈશું તો આ તફાવત આપણને આપોઆપ યાદ રહી જશે. અને લાંબા ગાળાની સ્મૃતિમાં કેવી બાબતો અને કેટલા સમય સુધી યાદ રહે છે એને પણ આપણે જો સમજી ગયા હશે તો આ તફાવત આપણે શીખવાની પણ જરૂર નથી. તો ચાલો હું તમને સમજાવી દઉં આ તફાવત. અને આ તફાવત તમારા સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન પણ છે. આ પ્રશ્નને પણ તમારે લખવાનો છે. એમાં 5 મુદ્દાઓ છે. એને 5 મુદ્દાઓને તમારે જો તમે એના બે અલગ અલગ તફાવત પાડવા માંગતા હોય કે આ બાજુ એક બાજુ લાંબા ગાળાની સ્મૃતિ અને બીજી બાજુ ટૂંકા ગાળાની સ્મૃતિની સમજૂતી આપવા માંગતા હોય તો પણ તમે લખી શકો છો. અને ચોપડીમાં આપેલું છે તે રીતે કે એક નંબર તેમાં બંને બાબતોનો સમાવેશ કર્યો છે કે લાંબા ગાળાની સ્મૃતિમાં શું હોય છે, ટૂંકા ગાળાની સ્મૃતિમાં શું હોય છે. આ રીતે લખવું હોય તો પણ તમે લખી શકો છો. તો આ બીજો પ્રશ્ન છે. આજે તમારે બે પ્રશ્નનો હોમવર્ક કરીને મોકલવાનું છે ફ્રેન્ડ્સ. એ આજે કે કાલ સુધીમાં તમારે કમ્પ્લીટ કરી લેવાનું. લાંબા ગાળાની સ્મૃતિ અને ટૂંકા ગાળાની સ્મૃતિ વચ્ચેનો તફાવત. ટૂંકા ગાળાની સ્મૃતિને એસટીએમ એટલે કે શોર્ટ ટર્મ મેમરી અને લાંબા ગાળાની સ્મૃતિને એલટીએમ એટલે કે લોંગ ટર્મ મેમરી તરીકે ઓળખવામાં આવે છે. હવે આ બંનેનો તફાવતના 5 મુદ્દાઓ છે. પહેલો મુદ્દો છે ટૂંકા ગાળાની સ્મૃતિમાં માહિતીના સંગ્રહની અવધિ 2 થી 30 સેકન્ડ.
2 સેકન્ડથી લઈને 30 સેકન્ડની જ ગણવામાં આવી છે. તો આ ટૂંકા ગાળાની સ્મૃતિનો એક મુદ્દો થયો કે ટૂંકા ગાળાની સ્મૃતિ છે એમાં જે માહિતી સંગ્રહાય છે, આપણા મગજમાં જે માહિતી આવે છે તે કેટલા સમય સુધી ટકી રહે છે આપણા માઇન્ડમાં, તો એનો સમય 2 સેકન્ડથી લઈને 30 સેકન્ડ સુધી હોય છે. પછી એ ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી નાશ પામે છે. જો એના ઉપર આપણે રટણ કરીએ, એનું મનન કરીએ, યાદ રાખીએ તો એ લાંબા ગાળાની સ્મૃતિમાં આવી જાય, અથવા તો એ ટૂંકા ગાળાની સ્મૃતિમાં જો આપણે એને મનન ન કરીએ, યાદ રાખવાનો પ્રયત્ન ન કરીએ, તો એ પછી ત્યાંથી ભૂલાઈ જાય છે. તો ટૂંકા ગાળાની સ્મૃતિમાં જે માહિતી સંગ્રહાય છે, સ્ટોરેજ થાય છે, એ કેટલા સમય માટે ટકી રહે છે? તો 2 થી લઈને 30 સેકન્ડ સુધી. હવે બાજુમાં કહ્યું છે, જ્યારે અહીંયાથી તફાવત પડે છે લાંબા ગાળાની સ્મૃતિનો, જ્યારે લાંબા ગાળાની માહિતીની સંગ્રહ ક્ષમતા, સમય અવધિ, સમય મર્યાદા કેટલી છે? તો એ આજીવન છે. 2 થી 30 સેકન્ડ નહીં, લાંબા ગાળાની સ્મૃતિ તો કોઈ સમય અવધિ હોતી જ નથી, એટલે કે એ આજીવન સુધી ટકી રહે છે. તો આ અહીંયા એક તફાવતનો એક મુદ્દો પૂરો થાય. હવે બીજો મુદ્દો તફાવતનો, ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ સીમિત હોય છે. જે મેમરી હોય છે, મેમરી કાર્ડ હોય છે ને આપણો 500 MBનો, બરાબર ને, અને 1 GBનો, 2 GBનો, એવા અનેક પ્રકારના મેમરી કાર્ડ છે જેમાં અનેક માહિતીનો સંગ્રહ, ઘણી બધી માહિતીનો સંગ્રહ થાય છે. અહીંયા ટૂંકા ગાળાની માહિતી, સોરી, ટૂંકા ગાળાની જે સ્મૃતિ છે તેમાં માહિતીની જે સંગ્રહ શક્તિ છે તે ઘણી ઓછી છે, એટલે કે ઘણી ઓછી માહિતી એ ત્યાં સમાવી શકે છે, બરાબર. કેટલી? તો મિલરના મત અનુસાર, મિલર નામના મનોવૈજ્ઞાનિકે સંશોધન કર્યું છે કે વ્યક્તિ ટૂંકા ગાળા માટે કેટલી શક્તિ, એટલે કે કેટલા શબ્દો, કેટલા આંકડાઓ યાદ રાખી શકે. તો મિલરના મત અનુસાર ટૂંકા ગાળાની સંગ્રહ શક્તિ કેટલી છે? 5 વત્તા ઓછા 2 હોય છે. આનો મતલબ શું થાય ફ્રેન્ડ્સ, એ પણ આપણે શીખી લઈએ. તો 7 વત્તા ઓછા 2 એટલે કે 7 વત્તા 2 એટલે કે 9 અને 7 ઓછા 2 એટલે કે 5. એટલે કે ટૂંકા ગાળાની સ્મૃતિની સંગ્રહ શક્તિ, માહિતીની સંગ્રહ શક્તિ કેટલા શબ્દો યાદ રાખી શકે છે, કેટલા અંકો યાદ રાખી શકે છે, તો 5 થી 9. આપણે એવું યાદ રાખવું, 7 વત્તા ઓછા 2 નો અર્થ છે કે 5 થી 9 અંકો કે શબ્દો આપણે ટૂંકા ગાળાની સ્મૃતિમાં યાદ રાખી શકતા હોઈએ છીએ. વિશેષ પરિસ્થિતિમાં સમૂહિકીકરણની જો પ્રયુક્તિ અપનાવવામાં આવે, આપણે કાલે શીખ્યા તેમ કે સમૂહિકીકરણ જો કરવામાં આવે, ટૂંકા ગાળાની સ્મૃતિમાં અનેક પ્રકારના જે અંકો છે એને જોડી દેવામાં આવે અને સમૂહમાં જોડી દેવામાં આવે, તો આપણે 5 થી 9 ને વધારીને 15 અંકો સુધી પણ આપણે યાદ રાખી શકીએ છીએ. તો ટૂંકા ગાળાની સ્મૃતિમાં આપણે ઓછામાં ઓછું 7 વત્તા ઓછા 2 થી લઈને સમૂહિકીકરણની જો પ્રયુક્તિ આપણે અપનાવીએ તો 15 શબ્દો કે અંકો સુધી આપણે ટૂંકા ગાળા માટે, એટલે કે 2 થી 30 સેકન્ડ માટે એ શબ્દોને યાદ રાખી શકીએ છીએ. હવે જોઈએ કે લાંબા ગાળામાં શું છે.
જ્યારે લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહ શક્તિ અમર્યાદિત છે. એમાં કોઈ 5 કે 7 કે પછી 20 કે 30 સેકન્ડ, એટલે કે સમય પણ ઘણો બધો છે અને સંગ્રહ પણ ઘણી બધી મેમરી આપણી પાસે છે કે આપણે ઘણું બધું યાદ રાખી શકીએ છીએ. બરાબર? જેટલી માહિતી આવે બધી માહિતીનો સંગ્રહ થઈ શકે છે લાંબા ગાળાની સ્મૃતિમાં. એના માટે અનલિમિટેડ મેમરી છે આપણી પાસે એમ કહીએ તો પણ ચાલે ફ્રેન્ડ્સ. જે પેન ડ્રાઈવ હોય છે 500 MBનું ને 1 GBનું, 2 GBનું, એ એવું નહીં, પણ લાંબા ગાળાની સ્મૃતિમાં જે સંગ્રહ શક્તિ છે તે અમર્યાદિત છે. ઘણા બધા શબ્દોને ઘણી બધી માહિતી આપણે લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત કરી શકીએ છીએ. તો આ રીતે આપણે ભેદ પાડતા આપણને આવડી જાય કે ટૂંકા ગાળાની સ્મૃતિમાં શું થાય ને લાંબા ગાળાની સ્મૃતિમાં શું થાય. તો આ તફાવત એકદમ ઈઝી છે ફ્રેન્ડ્સ. ત્રીજો મુદ્દો જોઈએ કે ટૂંકા ગાળામાં જે વિસ્મરણ થાય છે, એટલે કે ટૂંકા ગાળાની માહિતી જે જલ્દીથી ભૂલાઈ જાય છે, શા માટે ભૂલાઈ જાય છે? તેના આધારે મોટા ભાગે સ્મૃતિ ચિહ્નો નાશ થવાના કારણે, એટલે કે ટૂંકા ગાળાની સ્મૃતિમાં સ્મૃતિ ચિહ્નો જે વસ્તુ જોઈ છે કે સાંભળી છે એના જે સિમ્બોલ કે એના જે પડઘાઓ કે એની જે અસર આપણા માઇન્ડમાં હોય છે તે ઘણા ઓછા સમય માટે હોય છે, 20થી 30 સેકન્ડ માટે. માટે 20થી 30 સેકન્ડ પછી એ ભૂસાઈ જાય છે આપણા માઇન્ડમાંથી અને બીજી માહિતી ઉપર આપણું ધ્યાન દોરાઈ જાય છે. માટે એ પહેલાની માહિતી શું થાય છે? ભૂસાઈ જાય છે. એટલે કે આપણા સ્મૃતિમાં જે ચિહ્નો એના અંકિત થયેલા હોય છે, એની જે છાપ બનેલી હોય છે એ ઘટનાઓની કે માહિતીની, એ નાશ થઈ જવાના કારણે ટૂંકા ગાળાની સ્મૃતિ જલ્દીથી ભૂલાઈ જાય છે. તો વિસ્મરણ થવાનું કારણ શું? ટૂંકા ગાળામાં માહિતીનું વિસ્મરણ શા માટે થાય? વિસ્મરણનો મતલબ કે ભૂલાઈ જવું. તો શા માટે ભૂલાઈ જાય છે? તો એના માટે સ્મૃતિ ચિહ્નો નાશ થવાના કારણે ભૂલાઈ જાય છે. આ એક કારણ છે. જ્યારે લાંબા ગાળાની સ્મૃતિની માહિતીનું વિસ્મરણ લાંબા સમય સુધી પુનરાવર્તન ન થવાના કારણે થોડું થોડું ભૂલાવા લાગે છે. બંનેમાં ભૂલાય છે ફ્રેન્ડ્સ. ટૂંકા ગાળાની સ્મૃતિનું પણ વિસ્મરણ થાય છે અને લાંબા ગાળાની સ્મૃતિનું પણ વિસ્મરણ થાય છે. ટૂંકા ગાળાની સ્મૃતિનું વિસ્મરણ એ સ્મૃતિ ચિહ્નો નાશ થવાથી જલ્દી થઈ જાય છે, અને જ્યારે લાંબા ગાળાની સ્મૃતિનું વિસ્મરણ થાય છે, કેમ થાય છે કે જો લાંબા સમય સુધી આપણે તે માહિતીનું પુનરાવર્તન ન કરીએ, એને યાદ રાખવાનો પ્રયત્ન ન કરીએ, એને ફરી ફરી આપણે લખીએ નહીં, વાંચીએ નહીં અથવા કોઈને સંભળાવીએ નહીં, તો ધીરે ધીરે એ લાંબા ગાળાની સ્મૃતિમાંથી પણ એ માહિતી ભૂલાઈ જાય છે. જેમ કે કોઈ શહેરમાં ગયા હોય અને પછી વર્ષો સુધી આપણે ત્યાં ન ગયા હોય ને વર્ષો પછી ત્યાં જવાનું થાય તો આપણે રસ્તાઓ ભૂલી જઈએ છીએ. આપણે કોઈ પ્રશ્ન આજે યાદ કરી લીધો અને આપણે આપણા બધા મિત્રોને સંભળાવી દીધો, શિક્ષકને પણ સંભળાવી દીધો, અને પછી આપણે લાંબા સમય સુધી એ પ્રશ્ન ઉપર ધ્યાન ન આપીએ, એ ધ્યાન ન આપીએ કે એનું પુનરાવર્તન ન કરીએ, એને યાદ ન કરીએ, એને બોલવાનો પ્રયત્ન કે લખવાનો પ્રયત્ન ન કરીએ અને આપણે એમ સમજી જઈએ કે હવે આવડી જ ગયો છે, અને પછી આપણે જ્યારે એને વાંચ્યા વગર કે તૈયાર કર્યા વગર પરીક્ષામાં જઈએ તો પરીક્ષામાં એ સવાલનો જવાબ યાદ આવતો નથી. કેમ કે એનું પુનરાવર્તન ન કરવામાં આવ્યું હતું એટલા માટે. તો આ રીતે બંને પ્રકારની સ્મૃતિનું વિસ્મરણ થાય છે. તો ત્રીજા મુદ્દામાં વિસ્મરણની વાત કરવામાં આવી છે. પહેલા મુદ્દામાં સમયની વાત છે. જો કેટલું ઈઝી છે ફ્રેન્ડ્સ. પહેલા મુદ્દામાં સમય, કે લાંબા ગાળાની સ્મૃતિ કેટલા સમય સુધી રહે છે અને ટૂંકા ગાળાની સ્મૃતિ. બીજા મુદ્દામાં સંગ્રહ શક્તિ બંનેની, તો કેટલી વસ્તુ યાદ રાખી શકે છે એ બીજા મુદ્દામાં છે. ત્રીજા મુદ્દામાં વિસ્મરણ થાય છે કે કેમ અને વિસ્મરણ થાય છે તો કેવી રીતે થાય છે એની સમજૂતી છે ફ્રેન્ડ્સ. હવે ચોથો મુદ્દો જોઈએ તો ટૂંકા ગાળાની માહિતીનું પુનરાવર્તન અથવા પુનરાવહન ઘણી જ આસાનીથી અને આપમેળે જ થાય છે. ટૂંકા ગાળાની સ્મૃતિમાં પુનરાવર્તન ઘણી આસાનીથી અને આપોઆપ કુદરતી રીતે થાય છે. તેથી વ્યક્તિ ટૂંકા ગાળાની સ્મૃતિમાં ખૂબ જ આસાનીથી માહિતી યાદ રાખે છે થોડા સમય માટે. જ્યારે લાંબા ગાળાની સ્મૃતિમાં માહિતીનું પુનરાવર્તન ઘણું કઠિન છે, વારંવાર આપણે એને વાંચવું પડે છે અને વારંવાર આપણે એને યાદ રાખવું પડે છે અથવા લખવું પડે છે અથવા બોલવું પડે છે. સમજાઈ ગયું? તો અહીંયા ચોથા મુદ્દામાં આપણે કેવી રીતે યાદ રાખી શકીએ, ટૂંકા ગાળાની માહિતી કેવી રીતે યાદ રાખી શકીએ અને લાંબા ગાળા માટે આપણે કેવી રીતે યાદ રાખી શકીએ એની સમજૂતી આપવામાં આવેલી છે ફ્રેન્ડ્સ. તો ટૂંકા ગાળાની માહિતીમાં આપણે માહિતીનું મનન કરવાની કે પુનરાવર્તન કરવાની જરૂર નથી, એ આસાનીથી આપણને થોડા સમય માટે યાદ રહે છે. પરંતુ લાંબા ગાળા માટે જો યાદ રાખવું હોય આપણે તો એનું પુનરાવર્તન વારંવાર આપણે કરવું પડે છે. કદાચ આ જ કારણે લાંબા ગાળાની સ્મૃતિને વ્યક્તિ કોઈ વિશેષ પરિસ્થિતિમાં ઈચ્છે તો પણ યાદ કરી શકતી નથી. જોયું? તો લાંબા ગાળાની સ્મૃતિ એટલા માટે જ ભૂલાઈ જાય છે કે આપણે એનું પુનરાવર્તન કરતા નથી. પરંતુ બાદમાં તે પોતાની મેરેજ કોઈ ખાસ પ્રયત્ન વિના પુનરાવર્તન કરી લેતી હોય છે. એટલે કે આપણું માઇન્ડ આપોઆપ તે માહિતીનું પુનરાવર્તન જો કરી લે તો આપણને અમુક વખતે તે માહિતી પાછી યાદ આવી જતી હોય છે. આ ઘટનાને મનોવૈજ્ઞાનિકો જીભને ટેરવે સ્મૃતિ ઘટના કહે છે. એટલે કે ઘણી વખતે આપણે કહીએ છીએ કે મને યાદ છે, પરંતુ મારાથી અત્યારે લખી નથી શકાતું કે બોલી નથી શકાતું. મને યાદ છે પણ અત્યારે હું બોલી નથી શકતો, આવડે છે પણ નથી બોલી શકતો. તો એના માટે આ કારણ જવાબદાર છે કે તે માહિતી કેવી છે કે એનું પુનરાવર્તન ન કરવાથી થોડા સમય માટે એ ભૂલાઈ ગઈ છે. ભૂલાઈ ગઈ છે એટલે કે નાશ નથી પામી, પરંતુ આપણા માઇન્ડમાં તો છે જ. પરંતુ જો કોઈ આપણને હિન્ટ મળે, કોઈ એકાદ મુદ્દો મળે, કોઈ એકાદ શબ્દ મળે, તો આપણે તેને ફરીથી યાદ લાવી શકતા હોય છે, કરી શકતા હોઈએ છીએ. હૈયે છે પણ હોઠે નથી, એ કેવલ અહીંયા સાબિત થાય છે. જીભના ટેરવે છે પરંતુ એ આપણી સ્મૃતિમાં આવતું નથી. યાદ છે પણ એ બોલી શકાતું નથી. તો જો પુનરાવર્તન વારંવાર કરવામાં આવે તો એ માહિતી આપણને તાત્કાલિક યાદ આવી જાય છે. નંબર 5, નંબર 5માં એવું કીધું છે કે ચેતાતંત્રના શારીરિક પુરાવાઓ અનુસાર, ચેતાતંત્રની આપણે વાત કરીએ તો આગળ પણ ભણી ગયા છે કે સમગ્ર મગજ અને કરોડરજ્જુને ચેતાતંત્ર કહેવામાં આવે છે ફ્રેન્ડ્સ. તો ચેતાતંત્રના શારીરિક પુરાવાઓ અનુસાર લાંબા ગાળાની સ્મૃતિ અને ટૂંકા ગાળાની સ્મૃતિ એવા બે પ્રકારના સ્મૃતિતંત્રો આપણામાં આવેલા છે. એવું મનોવૈજ્ઞાનિકો કહે છે કે આપણા માઇન્ડમાં લાંબા ગાળાની સ્મૃતિ સંગ્રહવાની અને ટૂંકા ગાળાની સ્મૃતિ સંગ્રહવાની એમ અલગ અલગ બે પ્રકારની સ્મૃતિતંત્રો, સ્મૃતિતંત્રો એટલે કે સ્મૃતિ સંગ્રહ કરવાની જગ્યા આવેલી છે, જે અલગ અલગ નિયમો અને સિદ્ધાંતો દ્વારા જ કામ કરે છે. જે સ્મૃતિતંત્રો છે એ ચેતાતંત્રમાં આવેલા છે, જે કોઈક નિયમના આધારે, અલગ અલગ પ્રકારના સિદ્ધાંતોના આધારે, એટલે કે ઘટનાત્મક સ્મૃતિ, રીતિલક્ષી સ્મૃતિ કે પછી આપણે જોઈ ગયા તેમ અર્થાત્મક સ્મૃતિ, આવા સિદ્ધાંતોના આધારે માહિતી ટૂંકા ગાળા માટે અથવા લાંબા ગાળા માટે આપણે યાદ રાખતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ. તો આજે આપણે આટલું જ રાખીએ ફ્રેન્ડ્સ. હવે નવા વિડીયોમાં આપણે વિસ્મરણ કેવી રીતે ભૂલાય છે એની માહિતી આપણે જોઈશું. તો આજે આ તમારા બે પ્રશ્નો છે, બે પ્રશ્નો તમારે કમ્પ્લીટ અહીંયાથી જોઈ લેવાના અને એનું હોમવર્ક કરીને મને ફોટા મોકલાવી આપવાના ફ્રેન્ડ્સ. આભાર, thank you, આવજો, જય હિન્દ, જય ભારત.